મારે તો ગામમાં કોઈ અવાજ નહીં. આખું ગામ લેતું આમ. પેલા મુકેશજી આજ કરી એક બપૈયું આલજો, પેલો આવે કે એક બપૈયું આલજે, તો ત્રીજો આવે કે એક બપૈયું આલજે. હવે શીખે કેટલા બાકી રહ્યા? ના ગાડી ભરી દો. જુઓ, કશું કોઈ અવાજ નહીં. હું તો મારું તો મોનું એટલું જ છે બોલ. આ બધું આ રાતે મેળા ધાર્યું કાપી નાખું બધું. હવ આ લોબુ લોબુ વધી ને બધું કાપી નાખું. ખાલી ખાલી બધું પાડે હો. ઉપર એ ખાલી. તારું કોઈ બોલ્યો, કોઈ જોયું જ નહીં મારું બેટું. કોઈ નહીં, કોઈ નહીં, કોઈને જોયો નહીં હો. અહીંયા તારી ડરતું આ મોબાઈલનો વિકાસ નહીં થતો હો અમારે પણ. તને વાર ખબર 3 વર્ષ થયો, આનો વિકાસ જ નહીં થતો. અચ્છા હો, ઉનાળો શિયાળો ઊંઘવાનું કરવું હોય શિયાળા. ઓ કોઈ બપોરી ના દેખાય હો મારું બેટું. આવું આવી વાર કરે હોય ને કોઈ બપોરી ના દેખાય બોલ. આ બધો ભરપાનું અને આવી વાર કરી દઉં, પછી નહીં કાપવો પડે. આવી વાર કરો ને કોઈ દેખાય જ નહીં બપોરી હોવા. હા, બોકા બધા બોકા એટલું મૂડ આવ્યો હું. આ ઊંધી મારી બેટી દવા લાવી પડશે હો. બધું ખાઈ જાય ને વેણી ચોરી. હે ઓ તડી એ લાગે લાગે કોક આવ્યું નહીં. આ લેબડો લેબડો મેઠો લેબડો ભાગી નાખ્યો.
એ ગફુર, એ ગફુર,
ઓ
એ હું કરી રહ્યો હો પાછળ?
અલ્યા કોઈ નહીં, આ તો થોડું ખાલી.
હે, અરે પેલું કૂતરું બેસી ગયું ઘરમાં, તો પાછળ હું કરી રહ્યો હો?
આ તો આવી ગયો છે કઈ કોઈ કઈ તો હા
અરે પેલું જીવ હતો હતું ભાઈ, જીવ મારું ગાડી મીએ તો.
કૂતરો હતો અને દેવાય નહીં યાર.
એટલે ચોઈ દઉં હું હોય તને ખોલતો ખોલતો આ બાજુ વળ્યો પછી.
એ આ બચ્ચામાં આવ્યો.
હે, એમ ન આવે એટલે તો ખબર કાઢવા
હા હા, એટલે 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 ઓય ઓય નહીં સારું.
તો હું
અરે ઓય પેલો હા પાડ્યો તો હાલ
અલ્યા કશું નહીં. હે,
હું શું હેડી હતો કઈ લઈ ગયા તને.
ના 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 કઈ ના.
હું તમને યાર કઈ લઈ યાર, ખોટું લાગે મને યાર. કોણ તો આવ્યું લે અરે મને શું કેવું હવે?
કેમ આ દાદા?
એમ નમલે આવતા તાર ખબર કાઢવા કલાક ભાઈબંધ અમે મળ્યો નહીં.
એવું?
તો ખબર કાઢતો આવું કહું કરે હે શું ચાલે કે?
ઓ ભેરું કેવું ચાલે?
તો હમણાં આવતો નહીં લે ગોમ બાજુ.
અરે આ બધું વાયુ નહીં યાર.
હું આવ્યો.
આ જો.
ઓ હા, આ બધું પપૈયો તો પણ આવ્યો લે. આ પપૈયો ને આ પપૈયો તો ફેર બાજુ પપૈયો અહીં.
મજા. ગાડી ભરાવાની આજ.
આજે? હા હા, બેટું પપૈયો હાલ આજ તો માગવું હો પપૈયો હાલ તો. ભાઈબંધ છે પાછો, હાલે વગર તો રહેશે નહીં આજ તો. હમ.
મને મારા બેટા કેવું કહું, ગાડી ભરાવાની, ગાડી જ ભરાવાની કહું ના અડે નહીં હો, એવું જ કેવું મારે. આજ કહું ગાડી ભરાવાની આ.
હે?
હું.
તો કોઈ ગાડી નહીં ભરાવી.
અરે આ કેવું હોય ખબર?
હે.
આપણો નંગ રે ને નંગ, એ પેલો ગણી જ જાય જાણી, બરાબર?
હા. બરોબર.
પૈસા રોકડા આલી જાય.
હા.
એટલે આપણે ના લેવાની યાર.
હા, એ તો વાત સાચી, ના લેવાય.
હા.
તો એ તો તાર ના લેવા, અમાર હાલ કે. હે?
આ તો પણ વેચી માર્યું યાર.
હા તો હોટો વેચી એકાદું એક એક હાલ દે ને અમર.
ના ના.
મને હાલ દે.
અને ના હાલે.
અલે હે.
અને હાલો તું.
અલે ખાવા લે માં કે છોકરો ખાઈ, મારે ડોશી તો મારે દોત નહીં એટલે.
તારે ઓલે પૂંપણો લઈને જ પડું દે.
અરે આ તો ના લેવાય લે, આ તો.
અરે લેવાય યાર, પાકું હોય યાર.
મને હાલ દે, મારે ડોશી દોત નહીં તો કહું ચાય જાય બેટી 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 બોખી હે.
બે દાડા પહેલા આવ્યો ને તો હું પાહો હાલ દેતો, પણ હવે હું ખબર આ તો ગણીને મેં વેપાર કરી નાખ્યો એનો.
હા. હવે હાલ કે યાર એકાદું હોય એ તો હકતી વેપાર કર્યો. હે?
યાર.
હા, હું તો હલાવું.
મને શરમમાં કોઈ કહેવાતું નહીં ને પછી મગજ એ
હા, હું તો હલાવું તો. લા, અલે એ.
ના, નહીં યાર, જાનો આમ ફોન મોન જાને ખાલી ખોટું મારે મગજ જાય ને હમણાં.
હાલ કે એક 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 જ લે.
ના.
આપણી ભાઈબંધની સોગન જો ના હાલે તો.
એટલે ભાઈબંધ ભાઈબંધ આમાં ના હોય યાર.
અલે હે, એટલે ગપો ખાવ આવો.
હા આવું.
હા?
જતો રે.
એટલે ભાઈબંધ નું મૌન નહીં રાખવાનું આટલો?
રસ્તો બતાવો રસ્તો જો, इधर से जाना, आगे जाना, कूदना, फिर वहां मर जाना, सीधा घर पे जाना है।
મેં તો પપૈયા લીધે વેલા નહીં જાઉંગા. અલે હાલ, એ.
તને એવું ખરાબ નહીં લાગતું? ધક્કા મારીને બહાર કાઢું.
નહીં જાઉં, નહીં નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં.
ખરાબ નહીં લાગતું?
પપૈયા હાલ.
ઓ તારી, શું ખાય લે? શું ખાય?
તું પપૈયા હાલ, એક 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 જ લે ભાઈ, ભાઈ નહીં આવું.
એ.
અલે.
મારા ભાઈબંધો તો સમજી જા.
હા?
બધું વેચી મારે પછી આજે ભાઈ ભાઈબંધો સમજી.
એટલે એટલું મૌન નહીં રે ભાઈબંધનું, આટલું મૌન નહીં, ભાઈબંધનું મૌન નહીં રે આટલું.
હા, તું જા.
હા ના, ભાઈબંધનું મૌન નહીં રાખવાનું ગફુર.
અને.
મન તો બધું બહુ હતા.
હા?
તું મારા ઘેર આવજે, હમણાં ખાઈએ આપણે, હા.
હારું તાન, હા હેડે, અમે તો ના હાલવો તો કોઈ નહીં તાન.
તને આઈસ્ક્રીમ ખવડાવું, હા.
હા? કશો હતો નહીં, ના હાલો તો.
એ આઈસ્ક્રીમ લાવો, આઈસ્ક્રીમ.
હા હેડે, અમે તો ના નહીં લેવું પપૈયું તારું. તારું પપૈયું ભાર્યું નહીં અમે?
અરે એવું નહીં યાર, ગાડી વાળા ના દીધા યાર.
હે? તાર પપૈયું ભાર્યું નહીં અમે? નહીં ખાવું તાર પપૈયું?
હા, વેચી મારે વેચી.
હે હો વેચો, નહીં નહીં ખાવું. આજ પછી મને બોલાવતો નહીં.
અને
તારા પપ્પા મેં જોયા નહીં.
અને આ એ ભોગો રહી જાય બોલ.
હા હેડે હું તો.
હા હા, આવજે હો.
ના નવાઈનો પપૈયો આયો હી તે.
હા, મારે નો અમે ના આલું હું તો તોય તને થોડી જોર આવ્યું, પોણી પોણી હું આલું. મારા બેટા લોહી પીજા જે જોઈ. પેલો આવશે બપૈયું આવી છે, પેલો આવશે ને કપૂર બપૈયું આજે જોર આવ્યું નહીં. આવડો આવડો ઝાડ હતા દેખી આવતા નતા, ગાયો બધું ભાજી નાખી દેતી તાને. અને હવે બપૈયું વાલજી હા ઘરમાં હતો જ મારું.
વેલા કેટલા ચડી ગયા જોજો. આટલા બધા.
ગોડાજી,
અલે કેશાજી ચો જ્યે આમ?
હું જોઈ રહ્યા હો ઉપર.
આ ધોબલા વેલા ચડી જાય જોતો તો કોઈ કેટલા ચડી જાય.
એટલે તમારે ચરવાની ઈચ્છા હોય કે ભાઈ તો વેલા નંગા દે.
અલા ના ના, મરવું નહીં મારે.
હે
હસે આવો ઓમ ચો જીએ.
ના, જતો કોમથી અમારા ડોશીને દોત પડી ગયા તો કહું ગફુર ના ઘેર જવું.
તે બપોરે ના આલ્યું ને?
યા હાય,
ના આલ્યું તો અમને ખબર હોય, અમને બધા અનુભવ હ.
તમને તો ખબર? હા, તમે જ્યાં તા કહું
હોવ. અલે દોરાયો તો લેવા જતો તે તાન.
ના હોય. મારો બેટો આ તો હું શું કગર લઈને ચેટલું બધું કીધું, લે કહું ગફુર એકાદું હોય તો હાલ લે, એકાદું હોય તો હાલ. તો બોલો મને કોઈ હાલ્યું નહીં ને એક કઈ પપૈયું એક કોઈ હાલ્યું જ નહીં. બોલો શું કહેવાનું? ના અરે ભાઈ, ભાઈબંધ કોઈ કોમનો જ નહીં મારતો.
એટલે તમારા ભાઈબંધ થઈને જ તમારું પેલું કર્યું એમ કયો ને તાન.
તો તાને મારો ભાઈબંધ કોઈ કોમનો જ નહીં. અરે કીધું કે મારા દોશીને આવું હા કે દોત નહીં તો એને કોઈ પપ્પા હોય ને તો કોઈ ચાય જાય બેઠી બેઠી.
હા હા,
તો પણ કે ના, કે કશું ના મળે, કે તમે કે નીકળી જાઓ અહીંથી. મને તો કે
પણ એ તો વિચિત્ર માયા હ. તમારો ખાસ મિત્ર હતો તોય ના આલ્યું એટલે શું થયું કેવાય
હા એ ભાઈ હશે ભાઈ, હેડો ને હવે આપણે શું કરીએ તાને. તો તમે જો હેડે હેડો, હું આસ્તા આસ્તા હેડતા જઈએ આગળ.
તાન. તો ઘેર હેડ્યો તાન.
તમ
શું કરું તાન, ઘેર જઈને હવે કોક ખેતર બેતરમાં જવું.
તો હું કહું
હા
એ પપ્પા તો હાલતો હ નહીં હવે.
હા,
તો આપણે બે શરત લગાવીએ. હું 500 રૂપિયા આલો, તમે એના જે પપ્પા લઈને આલો તો મને.
હા તે મારો શરત લીયા લ્યો લ્યો, આપણે લીયા લ્યો લ્યો મારો શરત.
હા, તો હું 500 રૂપિયા આલો તો મને પપ્પા લઈને હાલતા હોય તો.
હા લ્યો લ્યો શરત મારો 500 500 ની લ્યો, પેલા શરત રાખો.
હા,
ના લઈ આલું તો કેજો.
સાચું કયો?
સાચું સાચું, મારો 500 શરત લ્યો. 500 આવતા જ જતા જ ના કરું લ્યો.
મારો બેટો હારો લાવી દે.
લાવી દે. હા, લ્યો તાન, લે લે 500 ને બા.
લ્યો મારજો શરત. લ્યો લ્યો, આ 500 500 ની ફાઈનલ.
હા,
હમણાં આલી જો બપૈયું 5 મિનિટમાં.
એટલે ગમે તે કઈ લઈને આવો, 500 રૂપિયા તમે તાર ચોરીને લઈને આવો, માગીને લઈને આવો, મારે બધું નહીં જોવાનું.
હા, તમને બપૈયું આવી જાય તમારે ભાઈ, પણ 500 તૈયાર રાખજો.
હા, વધો નહીં, 500 તૈયાર રાખે હું.
શું કીધું? હા એમ.
હા, તો હેડો ને આમ.
હા હા, હેડો તાન તો સુધી
જીએ.
ફટાફટ જોઈ લેવા દે, કોઈ દેખાતું જ નહીં ઘર સાઈડ ના લોચા પડશે. પાવ પીરી પાઘડી વાળો ગફુડી રહ્યો ને તો પથ્થાળી ફેવડી નાખે એવો માણસ છે. કોઈ દેખાતું તો નહીં, જલ્દી પહોંચી જવા દે બપૈયા જોડે. એટલે લઈ જ લો અસર ચડીને ફટાફટ. સાચું કરશે એટલે
પેલા ગોડા કાકા ચો ચડી રહ્યા? ગફુરભા ઘરે નહીં લાગતા. બપોરે ઉપર ચડી ગયા, મારે મને કેવું પડશે હવે.
લેવા દે અહીંથી નિહારવા કરવા ગફુર આવી જાય ને તો તોડી નાખશે. કોક જોઈ ગયો છે તું.
કપૂરભા, આ કપૂરભા,
હું જીલ્યા મને તો લાગે આજે બપોરી લેવા જ આવેલો. બોલ બોલ, હું થયું? બોલ, શું થયું?
કહું
હા, બે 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 શું જોતો? હે,
પેલા બાવળિયા વઠે બેઠો તો હું.
ચમ?
પેલા ગોડાજી તમારા બપોયા ઉપરથી બપોઈ પાડીને તાણ
હા હા, હું વાત કરી ગોડાન તો હેડ હેડ બતાવી દે ખાલી. તો આગળ હેડ બતાવી.
ટોકનથી પાડી નાહી ગયા, ઘેર જતા રહ્યા.
હે,
તાણ
ગોડાન પણ મિલવો નહીં. આ તો કોઈ કેવું નહીં. પારવો તો આ તો હંતાઈ દઉં. હું કરું ખબર?
હા,
જઈને હંતાઈ દઉં, પાછું લેવા તો આવશે ને.
હોવો,
ચોરની લાલચ કેવી હોય ખબર ને? ઘડીએ ઘડીએ આવે છે. એક દાડો બે દાડો ગાડી તાણા આડો પાડે. હું એને આય ગફુરા, હા તું જા, હું બંદોબસ્ત કરું.
હા.
મને ભમાયા વગર તો જવો નહીં હવે, ગમે તે થાય. ગફુરિયાનું ભાવ હા લઈ ગયો તો બપૈયું એટલે વાત જુદી. હવે કોઈક આઈડિયા કરવું પડશે. ગોડા, હે ગોડા, અને મારું બીજું હું તો ઘર ખખડાવું પણ ઘર પર કોઈ નહીં. હે, પણ મેં તો બધી તાકાત લગાવી. હું કોઈ ભગવાન તાતો અને મને આઈડિયા છે મારું. ઓમ નહીં પૂછવું કે હું તો મારો બપોરી ચોરી ના, હું કહું કે બપોરી બપોરી લેવું તારે લેખા ખવડાવું લેખા જાગતો નહીં ભાઈ, કોઈ નહીં. આ લાગે સટકી ગયેલો. હાલ તો હતો ને, હાલ તો ઘેર જવું, જઈને હંતાઈ જતો.
એટલે કેશવજી પાસે તમે આવી જાઓ, હોમાં જ આયા.
તો હું તો હોમ જ આવું ને લ્યા, હું તો તરફર્યો મારો.
લઈને આવ્યો, લઈને.
લ્યા, લઈને તો આવ્યો લે હો.
તાને આપણે જેવા તેવા નહીં કીધું એટલે શરત પાકી થાય.
હા? ગફુર ભારે ના જેવો હોય ને કે ધોકે ને ધોકે ફરી વળશે.
એટલે ના ભારે કોઈ.
હે?
ઓવ. હા.
તે મને પણ હું તો શું કહું ગોડા, મેં તો એમને એમ કીધું તું બુડો, તમે કેમ લઈને આયા?
હા, શરત મારી હતી કાયદેસર.
હા, તો હું તો મજાક કરતો હતો.
ઓવ. એ મજાક ના હોય લ્યો, બપાઈ લઈ જો ને 500 રૂપિયા લાવજો હેડજો.
યાર પૈસા તો નહીં.
હા તો લ્યો, અભી આ લઈ જાઓ, હમણાં ઘેર આવે સાઈડ ઓટો મારું એટલે આવી દેજો.
ના, તમારે જોડે રાખો, માલ નહીં લેવું હાલ.
એટલે યાર આવું ના હોય યાર.
એ તો ગમે પૈસા વૈસા લઈને આવું પછી તો હું લઈ જાય આવીને. હો ના, હાલ તમારે જોડે રાખો, માલ તો નહીં લેવું હાલ.
એટલે આવશે આવું યાર. હા એ લાગે કંજૂસ જ છે.
હે, એટલે તમારે જોડે રાખો, મેં કીધું તમારે જોડે રાખો, હું ઘેરથી પૈસા લઈને આવું પછી હું તમને આલું, પછી હું લઈ જાઉં.
લઈ જો યાર. હા તો વાંધો નહીં, હેડો વાંધો નહીં.
હો, અત્યારે લઈને આવ્યા હોય ને તો હાચવજો પાછા.
હા ચેવી લો, આ તો અમે હંતાડી દેવું.
હા, ગફુરિયો ધોકે ને ધોકે ફરી વળશે.
એ તો કમક હાલ દે એટલે મજબૂત થઈ જાય પાછું.
હે, હાલ તારું વાંધો નહીં.
હા હેડો તા ને.
હા જો.
એ હા
હો, એ ગોડાજી, આયો આયો આયો.
તો પાહો બોલાયો
લાવો કે બીજું ચોરવા જઈએ.
જવું તે હેડો જે હેડો.
હોવા. હે, બીજું જઈએ હમણાં.
હાવ હા હેડો તે.
હેડો, તમે આ ઘેર મેલીને આવો.
ના તો મોય હંતા દઉં તો વાંધો નહીં આવે.
હે, હા તો હેડો, તો આપણે બે જઈએ હેડો પાછા.
હોવ હા તો હેડો હેડો.
હા હા, ધોકા બોકા ખવડાવતા નહીં.
ના ખવડાવી યાર.